આણંદ શહેરમાં ચોમાસું શરૂ થતાં જ એમજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. રાત્રિના પડેલા પહેલા ઝરમર વરસાદને લીધે શહેરમાં ઠેર ઠેર લાઇટો ડૂલ. 4થી 5 કલાક સુધી લાઇટો બંધ રહેતા નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. એમજીવીસીએલ કમ્પ્લેન નંબર ઉપર કોલ કરતા કોઈ કોલ નહીં ઉપાડવાની ઉઠી ફરિયાદો. 4 કલાકથી વધારે સમય સુધી લાઇટો ના આવતા લોકો એમજીવીસીએલની ઓફિસે પહોંચ્યા. એમજીવીસીએલ પહોંચેલા લોકોએ ઇન્ચાર્જના મોબાઈલ પર ફોન કરતા ઊંધા સીધા આપ્યા જવાબ. એમજીવીસીએલ પાસે પૂરતો સ્ટાફ ન હોવાને કારણે પડી રહી છે મુશ્કેલીઓ.
નાની ખોડિયારમાં લાઇટ નહીં, લગભગ 1 વાગ્યાથી ગઈ છે લાઇટ, હજી સુધી લાઇટ આવી નહીં, ફોન ઉપાડતા નથી ને કહે છે કે માણસ નહીં, માણસ નહીં, પણ લાઇટ બિલ બાકી હોય તો 5 મિનિટ રાહ જોતા નથી. ધમકીઓ આલે છે કે આ કાપી નાખશું, આ કરી નાખશું, તે કરી નાખશું, પણ અત્યારે એમના પર માણસો નહીં, લાઇટ બિલ કનેક્શન કાપવાનું તો માણસો ફૂલ આવી જાય છે. આ છેલ્લા 2 મહિનાથી આ પ્રોબ્લેમ છે અમારે ખોડિયારમાં જ. બીજે બધે લાઇટો હોય છે પણ ખોડિયારમાં લાઇટ નહીં હોતી.
સમજવું પડે કે માણસો વધારની જરૂર છે. તમારે જરૂર છે કે નહીં એ કોણ? હું શું કહું? તમે મારી વાત સાંભળો. તમારે એમજીવીસીએલમાં માણસોની જરૂર છે કે નહીં એવું કહો.
ભાઈ, માણસ વહેંચેલા છે.
તમે એવું કહો છો તો ગાડી જો પેલા પેલા હું તમને શું કહું, તમે પેલા શું કીધું કે ગાડી નથી, બરાબર?
સાહેબ, એ માણસો
બાઈકો ઉપર માણસો કામ કરે છે.
ગાડી એક જ છે.
હું એ જ કહું છું, તમારી જોડે ગાડી એક છે. આણંદ કેટલું મોટું છે?
આખા આણંદમાં તમે એક ગાડીએ કઈ બાજુ ફરવાના?
આ બે ભાગમાં વેચાયેલું આણંદ છે, એમાં તમે
મીટર કાપવાનું બોલો, હું બાકડો લઈને
લાઇટ બિલ બાકી હોય તો આખા આણંદમાં પહોંચી વળો, બોલો.
જે આવે ઓફિસ દ્વારા ઉપર વાળા જે નક્કી કરે એ રીતે જ.
હા. પણ તમે આટલું સહન કરો છો,
પણ તમે રજૂઆત કરો ને સાહેબ, હાથ પડે આવીને અમને મારવા આવે.
તમારે લાઇટ બિલ બાકી હોય તો આણંદમાં પહોંચી ના વળો તમે.
તમે ટેવાઈ ગયા છો અમારું આ બધું સાંભળવા.
લાઈટો ડીમ પડી છે. ચાલુ થઈ પણ ડીમ.
પણ નોકરી નહીં, એવું નહીં, તમે કંઈક તમારે limitation તો હશે ને.
8 કલાક નોકરી કરીએ સાહેબ.
હા, તું કેતો તો વાંધો નહીં બંટીભાઈ.
હા, એટલે તમને ગારો ખાવાના પૈસા તમે લો છો ને?
પણ હવે શું કરીએ સાહેબ, પરિસ્થિતિ.
હું એક તમે ખાલી હાકે નાનો જવાબ લો, ગારો ખાવાના પૈસા લો છો?
એવું નથી કે
તો તમે તમારા ઉપલા અધિકારીને તમે કહેતા કેમ નથી?
પણ એમ નહીં, અરે અમે તો રજૂઆત કરીએ.
તમે તમે રજૂઆત અત્યારે અત્યારે
જોવા
આ તો તમે ગાડીઓ વાળા નંબર બતાવવા માટે.
એવું નહીં.
દાડાનો પેલો ભાઈ કહે છે કે હાજરી હાલશો.
અરે વાત સાચી છે કે એક વસ્તુ તમે સમજો, કડિયા કામ કરે છે બધા.
હા, બધી
મારી વાત સમજો તમે, બરાબર? સતત અમે સવારથી લઈને સાંજ સુધી તાપમાં કામ કરીએ છીએ, રાતે અમને આરામ. ના ના, તમે અમારી વાત પણ અમારી વાત તો સાંભળો.
જ છે. અમે તાપમાં જ કામ કરીએ, વરસાદમાં કામ કરીએ.
તમે વરસાદમાં કામ કરો છો, તાપમાં કામ કરો છો, અમારી જોડે છે ને ખાલી 8 કલાક આરામ માટેના હોય છે. કેટલા?
સાચી તમારી વાત મોટા.
બરાબર? તો એમાં બી તમે જો લાઈટ કાપી નાખો તો અમારે કઈ જવાનું?
અત્યારે જુઓ તમે, જો.
તો તમે પંખો લાઈટ બંધ કરી તમે રહો.
હું સવારમાં જો
હું શું કહું છું, અમે જેવી રીતે હું તમને શું કહું, અમે જેવી રીતે રહે છે ને એ રીતે તમે લાઈટ પંખો બંધ કરીને રહો.
મદદમાં આવ્યો છું. એટલે કશો વાંધો નહીં, બંધ કરી દઈએ, લો.
કર દો ને.
કર દો, પણ તમે મારી કમ્પ્લેન લખાવી હોય કેવી રીતે લખીશ?
અરે હા તો લખો.
પણ લાઈટ ચાલુ રાખો, પંખા બંધ કરી નાખો.
મોબાઈલની લાઈટ મોબાઈલની લાઈટ થી કરો તમે.
જવાબ કેવી રીતે આલીશ?
અમે એ જ કરીએ છીએ ને ઘરે. શું ઘરે નહીં દેખાય, મોબાઈલની લાઈટ
અમે ઘરે અત્યારે 2 મહિનાની છોકરી છે સાહેબ.
એ પાવર અલગ છે.
ચાર્જિંગ વાળો પંખો બંધ થઈ ગયો હવે.
એ
ચાર્જિંગ પતી ગયો, 5 મિનિટ એ પૂરી પાવર મેને પૂરી કરી નાખી, બીજો બાકી પેલે એ પૂરી કરી નાખી.
બધું પતી ગયું. હાથ દુખી ગયો, આમ આમ હાલે એમ તો.
છેલ્લા અઠવાડિયાથી ચાલે છે બંધ.